गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना। हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं। फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते। Hero, Honda, TVS, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी। हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे। तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।
સમજ આપશો?
વર્મી કોમ્પોસ્ટ એટલે અળસિયાથી જે ઉત્પન્ન થાય છે એ ખાતર છે. આજે જ્યારે કેમિકલવાળા ખાતરનો ઉપયોગ થાય છે તો આપણે કેટલા બધા, I mean to medical profession as well, એટલે આપણે એસિડિટીના ઇશ્યુઝ કે વોટેવર, કારણ કે કેમિકલ ફર્ટિલાઇઝરના કારણે વોટેવર ન્યુટ્રિશન જે આપણા પેટમાં જાય છે એ બધું કેમિકલવાળું જાય છે. તો હવે જ્યારે આપણે ઓર્ગેનિક ખેતી તરફ વળી રહ્યા છે તો ઓર્ગેનિક ખેતી માટે ઓર્ગેનિક ખાતર આપણા માટે મહત્ત્વપૂર્ણ છે અને એને પૂરું પાડવા માટે વર્મી કોમ્પોસ્ટ અને ઓર્ગેનિક કમ્પોસ્ટ એટલે બેક્ટેરિયલ ફર્મેન્ટેશનથી બને છે, એ બંનેની આપણે શરૂઆત કરીએ છીએ.
એ જે કેમિકલ પદ્ધતિથી જે પાક પકાવવામાં આવે છે એ આપણા બોડી માટે બહુ જ હાનિકારક છે. હવે હું એક 3 વર્ષના બચ્ચાની મધર છું, તો એઝ અ મધર હું એ પણ વિચારું છું કે મારું બચ્ચું જે ખાય છે એ કેટલું સારું છે એના શરીર માટે, આગળ ભવિષ્યમાં એને કેટલું એનામાંથી ફાયદાકારક થશે. હવે અહીંયાથી જે આ આપણે ઓર્ગેનિક કમ્પોસ્ટ બનાવીએ છીએ એમાંથી જે કંઈ બી પાક થશે તે પણ ઓર્ગેનિકલી એનું ગ્રો થશે, એટલે એ આપણા બોડી માટે પણ એટલું જ ફાયદાકારક છે.
ફાયદાકારક છે.
વર્મી કમ્પોઝ એ નેચરલ અને ઓર્ગેનિક ફર્ટિલાઇઝર છે. એનાથી અંદર જે અળસિયા હોય, જે જમીનની અંદર હોય, એની સ્મેલથી ને જે રૂટીન યુઝથી એ અળસિયા પાછા આપણી જમીનમાં આવે. જે કેમિકલ નાખવાથી ડિસ્ટ્રોય થઈ ગયા હતા, ડિસ્ટ્રોય નહીં થઈ ગયા, એ જમીનની અંદર જતા રહ્યા છે. એની સ્ટ્રેન્થ નહીં હોય કે ઉપર આવી શકે, કારણ કે જમીન કડક થઈ જાય કેમિકલ ફર્ટિલાઇઝર નાખવાથી, યુરિયા કે એની અધર ફર્ટિલાઇઝર કેમિકલી, તો એ જમીનની અંદર જતા રહ્યા હોય. આ યુઝ કરવાથી, ખેડીને એ નાખીને મલ્ટિપલ ટાઈમ્સ યુઝ કરવાથી ખેડૂતોને ફાયદો થાય કે એ જે જમીનના અળસિયા અંદરથી પાછા ઉપર આવી. કોસ્ટિંગ વાઇઝ ખેડૂતોને નોર્મલ છે, આનું કંઈ બહુ હાઈ કોસ્ટ હોતી નથી, જે રિઝનેબલ રેટ્સ જ છે. એટલે પ્લીઝ વિઝિટ કરો તો તમને બરાબર નોલેજ બી મળશે અને એનું પ્રાઇસિંગ બી મળી જશે.
જી.
મારું આમાં જોડાવાનું એક જ રીઝન છે કે આજે આપણે બધા હેલ્થ પાછળ બહુ જ ખર્ચો કે બહુ બધી વસ્તુ કરે છે, પણ મેઇન ખોરાક આપણો સારો હશે તો આપણી ઓવરઓલ હેલ્થ સારી રહેશે. એટલે મારે સાથે જોડાવાનું એક જ રીઝન હતું કે એ બહાને આપણે મેક્સિમમ લોકો સુધી આ પહોંચાડી શકીએ અને આપણા ઓવરઓલ હેલ્થમાં બધાને હેલ્પ થાય અને એક સારું સોસાયટી ગ્રો થાય. Thank you.
G.
गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना, हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं। फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते। हीरो, होंडा, TVS, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी। हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे। तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।